શારદીય નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. વિશ્વવિખ્યાત વડોદરાના ગરબામાં યુનાઇટેડ વેના ગરબાનું એક આગોત સ્થાન છે. હજારોની સંખ્યામાં ગરબા ખેલૈયાઓ એકત્રિત થાય છે અને યુનાઇટેડ વેમાં ગરબાનો આનંદ માણતા હોય છે. ત્યારથી આ વર્ષે નવરાત્રિની શરૂઆત થઈ, પણ ગરબા ખેલૈયાઓ આયોજકોથી નારાજ જોવા મળી રહ્યા છે. વરસાદના કારણે ગરબા ગ્રાઉન્ડ તૈયાર ન હતું, જેના કારણે ખેલૈયાઓને કીચડમાં ગરબા કરવા પડ્યા હતા. ત્યારે હવે વધુ એક વિવાદ સામે આવ્યો છે. યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડ પર સુરક્ષા માટે તૈનાત એક બાઉન્સરે યુવાન સાથે મારામારી કરી હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને વધુ એક વાર વિવાદમાં આવ્યું છે યુનાઇટેડ વે. શહેરના વિખ્યાત ગરબા મહોત્સવ એટલે યુનાઇટેડ વે ગરબા મહોત્સવ, જે આ વર્ષે યોગ્ય અવ્યવસ્થાના અભાવે શરૂઆતથી જ વિવાદમાં ઘેરાયેલો છે. ગરબા આયોજકોની કામગીરીથી ગરબા ખેલૈયાઓ નારાજ જોવા મળી રહ્યા છે. સાથે સાથે અન્ય વિવાદો પણ ચાલી રહ્યા છે. ત્યારે વધુ એક વિવાદ ગરબામાં સુરક્ષા માટે મૂકવામાં આવેલા બાઉન્સરોને કારણે સામે આવ્યો હોય તેવા વિડીયો વાયરલ થયા છે, જેમાં બાઉન્સર દ્વારા એક ગરબા રમવા આવેલ યુવકને બાઉન્સરે માર માર્યો હોવાના આક્ષેપો થયા છે. ગરબા રમવા ગરબા મેદાનમાં પ્રવેશ માટે બાઉન્સરને યુવકે રૂપિયા પાંચસો આપ્યા હોવાના આક્ષેપ કરાયા છે, જેમાં બાઉન્સરે યુવક મોબાઈલ ચોરી કરતો હોવાનો આક્ષેપ કરાયો હતો, પરંતુ ખેલૈયાઓ દ્વારા આક્ષેપ ખોટો હોવાનું જણાવ્યું હતું. સાથે જ યુવકની તપાસ બાદ તેની પાસેથી કોઈ મોબાઈલ કે કાંઈ મળ્યું ન હતું. સમગ્ર બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે યુવકને પોલીસ સ્ટેશન લઈ જઈ પૂછપરછ તપાસ હાથ ધરી હતી.